વાલિયા તાલુકાના ધોળગામ ગ્રામ પંચાયતમાં આવેલા ધોળગામ અને આમલા ગભાણ ગામે સરકારી ગૌચર અને ગામ તળમાં કેટલાક ઇસમોએ દબાણ કરતા ગ્રામ પંચાયત દ્વારા ત્રણ ત્રણ નોટિસ આપ્યા બાદ પણ દબાણકર્તાઓ દબાણો સ્વૈચ્છિક રીતે દૂર નહીં કરતા આજરોજ તલાટી સહિતના અધિકારીઓની સાથે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન આમલા ગભાણ ગામે ત્રણ દબાણકર્તાઓએ દબાણ હટાવવા મુદત માંગતા તેઓને ગ્રામ પંચાયત દ્વારા મુદત આપવામાં આવી હતી. જ્યારે ધોળગામના ત્રણ રસ્તાથી ગામના છેવાડા સુધીના દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
આજરોજ અમે ધોળગામ ગ્રામ પંચાયતની ગૌચરની દબાણ જે કર્યું છે તેમાં અમે 3 નોટિસ બજવી હતી અને સ્વૈચ્છિક એમને જગ્યા ખાલી કરવા માટે અમે એમને નોટિસ બજવણી કરી હતી, પણ ત્યારબાદ પણ નોટિસની એ નહીં કરતા અને દબાણ દૂર નહીં કરતા આજરોજ અમે પંચાયત દ્વારા કાર્યવાહી હાથ ધરી છે, જેમાં અમારા ગામના તલાટીશ્રી અને તાલુકા પંચાયતના અધિકારી, પોલીસ સ્ટાફ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવા માટે આજરોજ અમે હાથ ધર્યું છે. અને જે રહેણાંક વિસ્તારમાં જે લોકોએ જે દબાણ કરેલું છે તેમને એ લોકો પાસેથી લેખિત એ લઈ ને અમે મુદ્દત એ લોકોએ માંગી છે તેના અનુસંધાને વિચારણા કરવા માટે વિચાર્યું છે કે જે ચોમાસા અગાઉ ચોમાસું આવતું હોવાના કારણે વિચારણા કર્યું છે.